અત્યાર સુધીમાં અત્રેની જીમસ જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે ટોટલ શંકાસ્પદ કેસ 21 આવેલા છે, જેમાંથી 7 દર્દીના મૃત્યુ થયેલા છે અને એક દર્દી છે ગઈકાલે એમનું મરણ પામેલ છે. વાત કરીએ, હા, અને અત્યારની સિચ્યુએશનની અંદર આપણી પાસે ટોટલ 5 દર્દી દાખલ છે. એમાંથી એક દર્દી પોઝિટિવ છે, એક દર્દી પીઆઈસીયુમાં છે, બાકીના 4 દર્દી વોર્ડમાં અને સ્ટેબલ ને સારી કન્ડિશનમાં છે. ટેસ્ટની વાત કરીએ તો આપણે ટોટલ 21 સેમ્પલ આપણે મોકલેલા છે, જેમાંથી 8 સેમ્પલ પોઝિટિવ આવ્યા છે અને બાકીના સેમ્પલ નેગેટિવ છે.
જેમાંથી પોઝિટિવમાંથી કેટલાના ડેથ થયા છે?
અત્યાર સુધીમાં જે પોઝિટિવ છે એમાંથી 2 દર્દીઓના મૃત્યુ થયેલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.